વાંકો ન થાય. બોલાય તારા હનુમાનજીને, બોલા.
હે આજ તોડાના હનુમાન તમને વિનવું રે. હે આજ અંજની રે ઝાલા રે વિનવું રે. એ આવો તમે રણુજાની હયા તને વિનવું રે.
તારી ખોડલ, તારી ચામુંડ.
હે આજ ભગત તારો રે જોને ધીરે ચાયો.
અત્યારે મને બોલાવવાનું કારણ?
હે બજરંગબલી, રામદેવ પીર અત્યારે ઢેરડી નગરમાં છે નહીં, રણુજામાં છે નહીં, તે ઢેરડી નગર પાટમાં ગયા છે. તે તકનો લાભ ઉઠાવી આજ પાપી દોધાણાના બાદશાહે આજે રણુજા પર હુમલો કર્યો અને રણુજાની ગાદીને અભડાવી રહ્યો છે. અરે હે બજરંગ બલી, આ રણુજાની ગાદીને અભડાવતા અટકાવો.
ચૂપ કર હરભુજી, હજુ કહું છું મારા ચરણોમાં પડી જા.
અરે હરભુજી, અત્યારે મારા રામની રજા નથી, નકર આવો બાદશાહને હું અરે
અરે માં ચામુંડને બોલાવું તો કહે છે મારા રામની રજા નથી. તાતડિયાથી માં ખોડલ બોલાવી તો કહે છે મારા રામની રજા નથી. આપ પણ કહો છો મારા રામની રજા નથી, તો હે બજરંગ બલી, હવે મારે શું કરવું? અરે હું તો આ રણુજાને એ જ ઉકારી શકે એનું આ રણુજા છે. અરે હે મારા વીર, આજે મારી ભૂલ મને સમજાય છે. આ હરભુજીને ગૌરવ હતું કે તેની ઉપર આ દેવી દેવતાનો અરે પ્રતાપ છે. આ રણુજાની ગાદીને અરે ચલાવી એના માટે એક રજની માફક છે, પણ આજે મારું અભિમાન છિન્ન ભિન્ન થઈ ગયું. હે મારા વીર, ભૂલ મારી માફ કરજે અને તારું રણુજા આજ અભડાવતા તું જ બચાવજે.
અરે જો તારો રામ હોય, અરે તો હું પણ જોઉં છું કે તારો આ સામે ઘોડો રહ્યો, તેને લોટાના સણ્યા ખવારે ને તો હું તારા રામને માનું.
હે મારા રામ, અરે તે મારા રામનો ઘોડો, તેને હું હુકમ ન આપી શકું, પણ તારે તે ઘોડાને એ સડા ખાતો જોવો છે ને?
અરે હા,
તો થોભી જા બાદશાહ થોડી વાર. અરે હવે મારો વીર આવશે, તારે તેનો પરચો જોવો છે ને?
અરે હા, હું પણ જોઉં છું
તને મારા રામનો પરચો અવશ્ય જોવા મળશે.
છે. અરે પણ
અરે હે મારા રામદેવ, આજ તારું સ્મરણ કરું છું. આજે હરભુજી વીર તારો દુબાઈ છે, જેલમાં માર ખાય છે. આ બાદશાહ મને હેન્ટલના માર મારે છે. મારા વીર, આજ મારા સ્મરણે તું દોડીને આવજે.
બોલાય તારા રામને પણ બોલાય. અરે હું પણ જોઉં છું તારો રામ કેવો આવે છે.
હેવા સાદરે કરુને એ દોડી આવે. હેવા હાદરે કરુને દોડી આવજે. આવજે તું તો, આવજે તું તો રણુજાના રામ રે અજમલના કુંવર. હે રામા મારા રે સમરણે દોડી આવજે.
અરે હું પણ જોઉં છું તારો રામ કેવો આવે છે.
હરભુજી પુરાણો સંકટ જેલમાં. હે એવો વીરો રે પુરાણો તક જેલમાં. વારે આવો, વારે આવો રણુજાના રાય રે રજમલના, હે રામા મારા રે સમરણે દોડી આવજે.
આજ તારા રે સમરણે દોડી આવજો. એ વારે આવે, એ વારે આવે રણુજાનો રાય રે મારા હરજી ભાટી, એવા તારા રે સમરણે દોડી આવતો. એવા માતા ખોડલ તને વિનવું. એ ચોટીલા વાળી, એ ચોટીલા વાળી ચામુંડ તને ખમા મારા હરજી ભાટી, તારા રે સમરણે દોડી આવતો. લીલા રે તોરણ હતા મારા માંડવે. કોણ થયો, કોણ થયો આવો ધરમી અવતાર રે મારા હરજી ભાટી, તારા રે સમરણે દોડી આવતો. હે આજ તોરણ બંધાણા મારા માંડવે. પાટેથી ને, પાટેથી ને કીધા રે પરિહાર રે મારા હરજી ભાટી, તારા રે સમરણે દોડી આવી દો. હે આજ તારા રે સમરણે દોડી આવ્યો.
અરે બાદશાહ, તારે મારો રામ જોવો હતો ને? જોઈ લે આ મારો રામ, આ મારો બાપ, જોઈ લે. અરે બાદશાહ, દિલ્હીની અંદર મેં બાદશાહને પરચો આપ્યો. તને થયું કે દિલ્હીના દરબારની અંદર રામદેવના દેવળ બનાવ્યા. અરે મૂર્ખા, હું તો સર્વ ધર્મને સાથે લઈને ચાલવા વાળો પીરાણું છું. તને એમ કે આ કાપડના ઘોડા અરે લોખંડના ચણા ક્યાંથી ખાય? પણ જ્યાં સુધી